આવો પધારો મહાવીર ફેશનમાં. એકદમ ટકાટક ફરી એક વખત ફોર્મલ પેન્ટની અંદર તમે જોઈ શકો છો, એકદમ ટકાટક ફેબ્રિકની અંદર આજે Mahavir Fashion આપના માટે નવી પ્રોડક્ટ લઈને આવી ગયું છે. તમે જોઈ શકો છો કે રવિભાઈએ પહેર્યું છે એકદમ ટકાટક એન્કલ ફિટ ફોર્મલ પેન્ટ. Fabric પણ તમે જોઈ શકો છો કે પીનટ કાપડ આવશે હો ભાઈ, પીનટ કાપડ અને એકદમ ટકાટક બ્રાન્ડેડ ઓફર સાથે હો ભાઈ. તમે જોઈ શકો છો, પાછળ પણ બે પોકેટ આવશે અને આની અંદર તમને સાઈઝ મળી જવાની છે 28, 30, 32, 34 અને 36 કમર. પાછળ ડબલ પોકેટ વાળા ફોર્મલ પેન્ટ પીનટ કાપડમાં 450 વાળા પેન્ટ અત્યારે 900 રૂપિયામાં ત્રણ. વેલા ઈ પેલા, પછી કેતા નહીં અમે રહી ગયા. Mahavir Fashion, Jintan road, પ્રતિક ટાવરની સામે, સુરેન્દ્રનગર, ગુજરાત ને આ તમે જોઈ શકો છો એકદમ ટકાટક colour chart. Mahavir Fashion, thank you so much.